અરવલ્લી જિલ્લામાં સખી મંડળ થકી મહિલાઓ રોજગાર મેળવી રહી છે. લાભાર્થીઓએ જણાવ્યું કે સખી મંડળમાં જોડાવાથી મિશન મંગલમ એનઆરએલએમ યોજના અમારા માટે એક આશીર્વાદરૂપ સાબિત થઈ છે. દેશભરમાં તારીખ 14થી 20 નવેમ્બર દરમિયાન રાષ્ટ્રીય સહકાર સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. ગુજરાતના ખાંડ ઉદ્યોગમાં ખાંડ સહકારી સભાસદો મુખ્યત્વે નાના સીમાંત અને આદિવાસી ખેડૂતો હોય છે, જેની અંદાજિત સંખ્યા 4.50 લાખથી વધુ છે. સુરતના વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસ યથાવત રહેવા પામ્યા છે. સિવિલમાં છેલ્લા દોઢ માસમાં ડેન્ગ્યુમાં 424, મેલેરિયામાં 399 અને તાવમાં 339 દર્દીઓ સારવાર અર્થે છે. ગાંધીનગર શહેર અને જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા ઠંડીનો માહોલ જામ્યો છે. હાલમાં રાજ્યનું સૌથી ઠંડુ શહેર પાટનગર બન્યું છે. ભારતીય શેરબજારમાં આજે જબરદસ્ત વધઘટ જોવા મળી હતી. લાંબા સમય પછી આજે બજાર લીલા નિશાનમાં ખુલ્યું હતું, પરંતુ અંતે એકાએક ભયંકર ઘટાડો થયો હતો. પેરિસથી દિલ્હી આવી રહેલી એર ઇન્ડિયાની ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં એક અજીબોગરીબ ઘટના બહાર આવી છે. એક ફ્લાઇટનો પાયલટ પોતાની ડ્યુટી ટાઈમ પૂરો થવાને કારણે ફ્લાઇટને અધવચ્ચે જયપુરમાં છોડીને ચાલ્યો ગયો હતો. મધ્યપ્રદેશ સરકારે આજે મંગળવારે એક મોટો નિર્ણય લેતા ફિલ્મ the Sabarmati રિપોર્ટને ટેક્સ ફ્રી કરી દીધી છે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે એયુએપી દ્વારા આયોજિત સેમિનારમાં ફિલ્મને ટેક્સ ફ્રી કરવાની જાહેરાત કરી હતી. દરેક બેંક તેના ગ્રાહકોને ઓટો સ્વીપ સર્વિસ પ્રદાન કરે છે, જેના વિશે ઘણા લોકો જાણતા પણ નથી. આના દ્વારા તમે તમારા એકાઉન્ટ પર 3 ગણું વ્યાજ મેળવી શકો છો. પીએમ નરેન્દ્ર મોદી G20 સમિટમાં ભાગ લેવા માટે બ્રાઝિલના શહેર રિયો ડી જાનેરો પહોંચ્યા છે. આ દરમિયાન તેઓ G20 સંમેલન દરમિયાન ઇટાલી, ઇન્ડોનેશિયા અને પોર્ટુગલ સહિતના ઘણા દેશોના નેતાઓને મળ્યા હતા. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસે ગૂગલની વ્યવસાયિક નીતિઓમાં મોટા ફેરફાર કરવા માટે પગલાં લીધા છે. ગૂગલને તેના લોકપ્રિય ક્રોમ ઇન્ટરનેટ બ્રાઉઝરને વેચવા માટે દબાણ કરવા વિનંતી કરી છે.